હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજામાં? હું છું સંજય કવાડ. ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે છે તારીખ 28/5/2025. આજના દિવસે અમે અત્યારે સવાર સવારમાં વહેલા ઉઠી ભગવાન શ્રીનાથજીના દર્શન માટે જઈ રહ્યા છે નાથદ્વારાની અંદર. ગઈકાલે આપણે હતા પુષ્કરની અંદર, 251 કિલોમીટર કાપી અને આપણે સાંજે પહોંચી ગયા હતા નાથદ્વારા. તો ચાલો, આજે ભગવાન શ્રીનાથજીના દર્શન કરવા આપણે જઈ રહ્યા છીએ, પણ વિડીયોગ્રાફી તો અંદર અલાઉડ નથી, એટલે હું દર્શન કરી આવીશ, પણ તમને બજારો બતાવીશ. અત્યારે ભગવાન શ્રીનાથજીના દર્શન કરી અને સવારનો નાસ્તો કરીને પછી આપણે નીકળવાના છીએ આગળ. આગળ આપણે લગભગ આજે છેલ્લો દિવસ છે અને આજે આપણે જવાના છીએ અંબાજી. અહીંથી અંબાજી માતાના દર્શન કરી અને આપણે રાત્રે નીકળી જવાના છે આપણા ઘરે. આપણી જર્ની આજે પૂરી થઈ જશે અને બધા સાથે મળીને 15 દિવસ અમે જાત્રા કરી છે અને સરસ મજાના ભગવાનોના દર્શન કર્યા છે. ખરેખર ભાગ્યશાળી છીએ. તો ચાલો, અત્યારે આપણે પહેલાં જઈએ શ્રીનાથજી બાપાના દર્શન માટે. આપણે અત્યારે આ બસ સ્ટેન્ડ વિભાગ છે, તો બસ સ્ટેન્ડથી આપણે જઈ રહ્યા છીએ મંદિરે. માત્ર 10-10 રૂપિયા ભાડું છે અને સામે છે આ ગેટ, આને બસ સ્ટેન્ડ એરિયો કહેવામાં આવે છે. આ ગેટથી નજીક જ છે 1-1.5 કિલોમીટર મંદિર. તો ચાલો આપણે મંદિર તરફ જઈએ. અહીંયા સુધી તમને રિક્ષાવાળા પહોંચાડી દેશે. સામે છે શ્રીનાથજી મંદિર, જો ત્યાં લખેલું છે. તો આપણે જવાનું છે શ્રીનાથજી બાપાના મંદિરે. તો અહીંથી નજીકમાં છે મંદિર. જય શ્રીનાથજી બાપા. તો આ છે પ્રવેશદ્વાર, ભગવાન શ્રીનાથજીના મંદિરનો પ્રવેશદ્વાર. એની એક્ઝેક્ટ અહીં સામે આવે છે પ્રભુ શ્રી વિઠ્ઠલનાથજી મંદિર. તો અહીંયા પણ તમે દર્શને જજો. તો દ્વારમાંથી આવશો એટલે તમે આ બેરીકેડ પાર કરી અને તમે અહીંયા મંદિરની અંદર દર્શન માટે જઈ શકો છો. તો આ છે મુખ્ય મંદિર ભગવાન શ્રીનાથજીનું અને અહીં લખેલું છે મંગળા આરતી 6 વાગે, શૃંગાર આરતી 7:30. બધા દર્શન અલગ અલગ ઝાંખીઓના દર્શનના ટાઈમ લખેલા છે. તો સુંદર મજાની આ જગ્યા છે અને અહીંથી તમે દર્શન માટે જઈ શકો છો. તો આ છે મુખ્ય મંદિર અને ઘણા લોકો દર્શને જાય છે. તો ચાલો આપણે પણ દર્શન કરી અને ફરી પાછો તમને મળું, કારણ કે અંદર તો વિડીયોગ્રાફી મનાય છે. તો ચાલો હું દર્શન કરી આવું.
दर्शन में वैष्णव मर्यादित पहनावा पहनकर मंदिर में प्रवेश करें। सुगम दर्शन के लिए समाधान, काउंटर से सुगम दर्शन पास के लिए समाधान, काउंटर से सुगम दर्शन पास। मंगल।
આ છે શ્રીનાથજી ભગવાનનો દ્વાર. જો તમે, કેટલો સુંદર છે. આ જૂનવાણી દ્વાર છે એકદમ. અને દર્શન કરીને તમે અહીંથી જ એક્ઝિટ કરી શકો છો. છે આખા દિવસના દર્શન. મંગળા આરતી સવારે 6 વાગે, શૃંગાર આરતી 7:15, ગ્વાલ દર્શન 9 વાગે, રાજભોગ 11:15 અને બપોર પછી છે ઉત્થાપન 3:45, ભોગ 5 વાગે અને આરતી સાંજે 5:30 વાગે. તો આવી રીતના દર્શન હોય છે.
આ બધા ભક્તો દર્શન કરીને આવે છે અને ભીડ તમે જોઈ શકો છો, ખૂબ જ ભીડ છે. અને આપણે પણ સુંદર મજાના દર્શન થઈ ગયા. તો ચાલો હવે આપણે આગળ જવાનું છે. તો આગળ જે જે જગ્યાએ જવાના છીએ ત્યાં હું તમને વિડીયો બતાવીશ, તો વિડીયો જોજો, મજા આવશે. આજે સવારે નાથદ્વારા શ્રીનાથજી બાપાના દર્શન કરી અને આપણે અંબાજી તરફ આગળ નીકળ્યા હતા અને બસમાં થોડી પ્રોબ્લેમ આવી ગઈ એટલે રિપેરિંગ માટે આપણે ઉદયપુર પહોંચ્યા હતા. આપણી બસ થોડી ખરાબ થઈ ગઈ હતી, ગેરમાં પ્રોબ્લેમ છે, તો એ બધા રિપેરિંગ કરાવે છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે. અમરખજી મહાદેવનું મંદિર છે, તો ત્યાં આપણે રસોઈ અત્યારે બનાવશું બપોરની અને ત્યાં જમશું. અને એકદમ પ્રાચીન મંદિર છે અને બહુ જ સરસ મજાની જગ્યા છે. જંગલની વચ્ચે અને પહાડોની વચ્ચે આ જગ્યા છે સુંદર મજાની. અને અહીંયા એક કુંડ છે, એમાંથી અવિરત પાણી આવે છે. એ ક્યાંથી આવે કોઈને ખબર નથી, એક ચમત્કાર છે. આ એ જ પવિત્ર કુંડ છે મહાદેવનો, જ્યાં નાનકડો એવો કુંડ છે. કુંડની અંદર ચમત્કારી રીતે અહીંયા પાણીનો પ્રવાહ ચાલુ રહે છે. અને આ કુંડનો એવો ચમત્કાર છે મિત્રો કે આમાં જો તમે આ પ્રવાહ, જળ પ્રવાહ ચાલુ જ રહે, બારે બાર મહિના આવી રીતે પાણી ચાલુ રહે છે. અને આ પીવાનું પાણી છે અને ગામના લોકો પણ અહીંયા પીવાનું પાણી ભરી જતા હોય. તો આ સુંદર મજાની જગ્યા છે અને આગળ આ પાણી જાય ત્યાં તમારે નાહવું ધોવું હોય તમે ત્યાં નાહી શકો છો.
કઈ રીતે ભરવું આને હવે? હર હર મહાદેવ. બે જા તું, બે જા આમાં. આમાં બે.
નથી નાવું હોય.
અરે ગરમીનું હું નથી નાવું.
ભીનો થઈ ગયો.
તારો બાપ નાઈ લે.
નાથદ્વારાથી બપોરે નીકળ્યા અને અહીંયા પહોંચ્યા છીએ ઉદયપુર નજીક. ત્યાં એક સરસ મજાની જગ્યા છે અમરખજી મહાદેવની. તો એ મહાદેવનું મંદિર છે, પુરાતત્વ વિભાગના અંડરમાં છે અને એકદમ પ્રાચીન મંદિર છે. ઊંચા ઊંચા ડુંગરા, જંગલોની વચ્ચે અને સુંદર મજાની આ જગ્યા છે. અને અમે બપોરનો હોલ્ટ કર્યો છે જમવા માટેનો. તો સુંદર બપોરનું અમારું જમવાનું ત્યાં તૈયાર થાય, જમી અને ફરી પાછા આગળ નીકળશું આપણે અંબાજી મંદિર તરફ. તો ચાલો અત્યારે બપોરનું જમી લઈએ અને અમારા બાળકો જ્યાં અહીં સ્નાન કરે છે. તો અત્યારે મહાદેવના મંદિરે રસોઈ થાય છે તૈયાર અને બધા બેઠા છે પેલી બાજુ. અને સુંદર મજાના ડુંગરાઓ છે, જો જંગલની વચ્ચે જગ્યા છે સુંદર મજાની. થોડીક રોટલી થઈ જાય એટલે બધા જમવા બેસી જાય. દાળ ભાત શાક ને સંભારાને બધું તૈયાર થઈ ગયું, સાઈઝ ને. તો હવે બધા જમવાની તૈયારી કરીએ છીએ.
એમની ઊંધા હાલે બોલ.
લઈએ.
ના ના, એ ભલે બેઠો.
અત્યારે બધા જમવા બેઠા છે ને વરસાદની તૈયારી થઈ ગઈ, જો છાંટા પડે છે અને ચાલુ વરસાદે બધા જમે છે, ખૂબ આનંદ આવે છે. સરસ મજાનું જો અત્યારે વાતાવરણ થઈ ગયું, વાતાવરણ થઈ ગયું જોરદાર. આમાં જમવાની મજા આવે.
જાવ તો બાપા લાકડી લઈને આવે, ઉપર કાઢો.
અત્યારે જો અમે જમવાની તૈયારી કરીને વરસાદ આવ્યો, મેઘરાજા જો અત્યારે વરસી રહ્યા છે અને બધા સરસ મજાનો એ જમે છે. ચાલુ વરસાદે જમે, ખૂબ બધાને આનંદ આવે છે. આપણે બપોરે નાથદ્વારાથી નીકળ્યા હતા અને અત્યારે સાંજે પહોંચ્યા છીએ 9 વાગે અંબાજી. તો બધા દર્શન માટે ગયા છે, આપણે દર્શન માટે નથી જવાના. મિત્રો, થોડીક તબિયત બગડી છે એટલે દર્શન માટે નથી જવાનો, તો અત્યારે અમે રાત્રે નીકળી જવાના છીએ સીધા ઘરે. અને આવતીકાલે તો આપણો લોક બંધ થઈ જશે, કારણ કે આપણી જાત્રા થઈ ગઈ છે પૂર્ણ. તો સરસ મજાની મજા આવી અને જો ડ્રાઈવરે આપણી સાથે છે અત્યારે, સરસ મજાના અમને બધા દર્શન કરવા લઈ ગયા છે અને વ્યવસ્થિત રીતે ડ્રાઇવિંગ કર્યું છે અને ખૂબ મજા આવી બધા સાથે રહી. અને થોડીક તબિયત આજ બગડી છે, બાકી કાંઈ પ્રોબ્લેમ નહોતો. ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા મજામાં? આ ગઈકાલે આપણે નાથદ્વારાની અંદર શ્રીનાથજી બાપાના દર્શન કરીને 10 વાગે આપણે નીકળી ગયા હતા. પછી આપણે અંબાજી પહોંચ્યા હતા રાત્રે 9:30. પણ ત્યાં પહોંચ્યા ને અંબાજી તો ત્યાં દર્શન બંધ થઈ ગયા હતા, એટલે દર્શન નથી થયા. પાછા આપણે રાત્રે નીકળી ગયા હતા. આપણે અત્યારે પહોંચી ગયા છીએ કનૈયા હોટલે સવાર સવારમાં અને બધાએ નાસ્તા પાણી કરી ફ્રેશ થઈ અને ફરી પાછા આપણે રવાના થઈએ છીએ આપણે આપણા ઘરે, કારણ કે આજે આપણો છેલ્લો દિવસ છે અને આજે બપોર સુધીમાં તો આપણે ઘરે પહોંચી જશું. બધા જાત્રાવાસીઓ અત્યારે ઘરે પહોંચવાની તૈયારીમાં છે અને બધા જો સામાન પોતપોતાનો રાખી દીધો છે. હવે આગળ ફૂલ તૈયારી છે નીચે ઉતરવાની.
મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય, અપને અપને માતા કી જય, સનાતન ધર્મ કી જય.
હોરન મારો
તો ચાલો, અમારો જાત્રાનો પ્રવાસ અહીં પૂરો થાય અને બધા લોકો અહીં જાત્રાવાસી છે, ઉતરવાના છે. બધા જાત્રાવાસીઓ આપણે ઘરે પોતાના આવી ગયા છે અને બધા અહીંયા ઉતરવાના છે. તો આપણા જાત્રાવાસીઓ બધા અહીંયા સુધી પહોંચી ગયા છે ઘરે અને અહીંથી થવાના છે સામૈયા. તો કીર્તનની ધૂન ગાતા ગાતા જવાના છે પોતપોતાની ઘરે.
અમારો લ્યો બધાયનો, આ બધાયનો. હલો, હે મોટભાઈ.
રિયા જાડી થઈ ગઈ કે રિયા જાડી થઈ ગઈ.
બધું આવશે પછી મોબાઈલમાં સડશે બધું.
યુટ્યુબર હે.
બધા ફોનમાં એવું થઈ ગયું.
જો પાગલ ખાઈ ગયું એમ હો. તારે બાજુ એટલું છત્રી જેવું ભરી નાખ્યું.
હાલ રિયા બાપુજી ક્યાં? બે બેન
બસ બસ બસ.
લાવ.
હવે તો ધમાઈનું લઈ લો.
મારા મમ્મીને.
નાખે છે, દરરોજ આવે યુટ્યુબ.
નંદાભાઈના ક્યાં? એ ક્યાં?
પહેરાવી દઈએ.
કાકી, તમે નજીક વયા જાઓ, અહીંયા જોઈ જાઓ બધે.
તમે લઈ લ્યો તમ તારે.
અહીં જોઈ જાઓ બાપુજી.
બા, તમે હાથ અડાડો.
એન કાકાની કંઈક વિદેશ છે, 50-100 વીઘાનો બાગ છે.
હા હા.
એ દડા મારી.
શું નામ છે ચેનલનું કીધું?
દાદા બાને ઉભા રાખીને લઈ લે, તમારે લેવું હોય તો.
સરસ મજાના અરુડાઈ ગામના જે જાત્રાવાસીઓ આપણી સાથે હતા બધાના સામૈયા થઈ ગયા છે અને હવે આપણી બસ આવે છે તો આપણે જઈએ આપણા ઘર તરફ.
હોટલ આવ રોડ માથે જ રહું છું, માલધારી હોટલ પાસે માથે જ રહું છું.
સરસ મજાની જાત્રા કરીને આપણે પહોંચી ગયા છે ઘરે. 15-16 દિવસથી બધા ભેગા હતા, સાથે મળી અને સુંદર મજાના મંદિરોના દર્શન કર્યા. 15 દિવસ જાત્રાની અંદર કેમ નીકળી ગયા એ ખ્યાલ જ ન રહ્યો અને સુંદર મજાની જાત્રા કરી અને અમે ઘરે પહોંચી ગયા છીએ. અને 200 કિલોમીટર પહેલાં એ જાત્રાવાસીઓ જે આપણી સાથે હતા તેમનું ગામ હતું, ત્યાં બધા ઉતરી ગયા. ત્યાંથી 200 કિલોમીટર દૂર અમારું ગામ હતું, તો અમારે અહીંયા પહોંચતા પહોંચતા સાંજ પડી ગઈ. તો સાંજે ઘરે પહોંચી ગયા હતા, થાકી ગયા હતા એટલે વિડીયો નહોતો બનાવ્યો. તો આપણે અત્યારે બીજે દિવસે વિડીયો બનાવીએ છીએ અને બધા જાત્રાવાસીઓને હું ખૂબ મિસ કરું છું, કારણ સાથે અમે 15 દિવસ રહ્યા એક પરિવારની જેમ અને ખૂબ આનંદ કર્યો. અને ખરેખર જાત્રા જીવનમાં જરૂર કરવી જોઈએ. તમે પણ અમારી સાથે વિડીયોના માધ્યમથી જાત્રા કરી, તો તમને વિડીયો ગમ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને અવનવા વિડીયો આપણે બનાવતા હોય જાત્રાના, તો અમારી સાથે તમે પણ જાત્રા કરજો. મિત્રો, જાત્રા આપણે અહીંયા પૂરી થાય છે અને તમને સરસ મજાનો વિડીયો ગમ્યો હશે તો ચાલો બધાને જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય મા ગંગે.